Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ પ્રકાશનગર આંગણવાડી ખાતે અભ્યાસ કરતા નાના બાળકો ગંદકીના સામ્રાજ્ય વચ્ચે અભ્યાસ કરવા માટે મજબૂર છે. તેમજ સાંજના સમયે આંગણવાડીમાં નશાખોર તત્વોનો ડેરો પણ જોવા મળે છે. આંગણવાડીમાં દારૂની પોટલીઓ પણ જોવા મળતી હોય છે. શિક્ષિકાએ તંત્રમાં તેમજ પોલીસમાં પણ રજૂઆતો કરી, તેમ છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, જેના કારણે હવે સવાલ ઉઠી રહ્યા છે કે સરકારનું સૂત્ર છે "પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા", ત્યારે આંગણવાડીમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તો સરકારની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ પ્રકાશનગર ખાતે આંગણવાડીમાં નાના ભૂલકાઓ માં સરસ્વતીનું જ્ઞાન લેવા માટે આવતા હોય છે. બાળકોના અભ્યાસ અને શિક્ષણ માટેનું આ પ્રથમ પગથિયું પણ ગણાય છે. ત્યારે આ આંગણવાડીની આજુબાજુમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે સાથે આંગણવાડીના પરિષદમાં દેશી શરાબની પોટલીઓ પણ જોવા મળી રહી છે, જેના કારણે આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓ આ ગંદકીના સામ્રાજ્ય વચ્ચે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ગંદકી અને દુર્ગંધને કારણે હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. સાથે જ આ વિસ્તારમાં આજુબાજુમાં દેશી દારૂની હાટડીઓ પરથી દેશી દારૂનું વેચાણ થતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આંગણવાડીના પ્રાંગણમાં દેશી દારૂની પોટલીઓ જોવા મળી રહી છે. ત્યારે આંગણવાડીના મુખ્ય શિક્ષિકાએ આ સમગ્ર મામલે શિક્ષણ સમિતિમાં પણ રજૂઆત કરી હોવા છતાં આ ગંદકીનું નિરાકરણ લાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેવું જણાઈ આવે છે. કારણ કે જ્યાં આ સરસ્વતી ધામમાં નાના ભૂલકાઓ માં સરસ્વતીનું જ્ઞાન લેવા માટે આવતા હોય છે, ત્યારે આવી ગંદકીમાં બેસીને અભ્યાસ કરતા હોય તો પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, સરકારનું આ સૂત્ર કેવી રીતે સાર્થક થશે તેના ઉપર પ્રશ્ન છે. Vadodara શહેરના અધિકારીઓ વડોદરાને સ્માર્ટ સિટીને માત્ર કાગળ ઉપર જ બતાવીને વાહવાહી લૂંટી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ દર્શાવી રહ્યું છે. અહીં સીસીટીવી કેમેરા ન હોવાના કારણે તથા આંગણવાડી હોવાથી કોઈને શંકા ના જાય તે માટે સાંજ બાદ નશાખોરોનો અડ્ડો બની ગયું છે આંગણવાડી. આંગણવાડીના શિક્ષિકાએ પોલીસ તંત્રને પણ જાણ કરી હોવા છતાં સ્થાનિક પોલીસ પણ અહીં આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ જણાઈ આવે છે.
કઈ જગ્યા પર આંગણવાડી છે, કેવી અસુવિધા છે, શું કહેવા માંગશો તમે, શું સમસ્યા છે?
સમસ્યા તો બધી જ છે ભાઈ.
બહાર કે ગંદકી વધારે હોય છે. બિલકુલ પાણી બિલકુલ નથી આવતું. બિલકુલ અમારે જાણ કરી છે તો પણ નથી ચાલુ થતું પાણી.
તમે કોઈને જાણ કરી છે?
હ, કરેલી છે.
કોને જાણ કરી છે તમે?
હે, આરોહીબેનને કરેલી છે જાણ અમે લોકોએ.
કોને જાણ કરી? હા, તો છોકરાઓ માટે કઈ કઈ અસુવિધાઓ છે?
પાણી જો પીવાનું પાણી તો છે જ નહીં, અમે ઘરેથી જ પાણી મંગાવીએ છીએ. બીજું કે બહાર બધી પોટલીઓ રોજની હોય છે અમારે.
તો આ માટે પોલીસને કંઈ જાણ કરી છે આ રીતે પોટલીઓ અહીંયા?
એ તો અમે જે બીજા અમારા લેડીઝ બેન આવે છે પોલીસ, એમને કીધેલું જ છે પહેલેથી કે આવું હોય છે. તે કહે છે કે ફોન કરી દો. હવે અમે રાતે આવીને પી જાય છે, અમે કહેવા જઈએ કે કઈ રીતે કહેવા જઈએ એમને? ફોન તો અમારા પાસે કે કેમેરા તો છે ને કે અમે લોકોને કરીએ એમ.
એ લોકો તરફથી કંઈ તમને કંઈ ખરાબ પ્રવૃત્તિ કે કંઈ અહીંયા થાય છે છોકરાઓને?
નહીં, એવું તો આમાં અત્યારે કશું થયું નથી, પણ સવારે મેં જ્યારે આવું ખુલ્લું ત્યારે હોય જ છે, પર પીધેલા અહીંયા આગળ બેઠેલા.
હમ. બેન, તમારું નામ?
સ્નેહલ.